જો આપણે આજે પછી બનાવવાનો છે લસણનું શાક. જો આખા લસણનું શાક બનાવવાનું છે. જો બદામ, એટલે બદામ, કાજુ, ટમાટર, પછી આમાં છે આદુની ટેસ્ટી, લસણના શાકની કરવાની ટેસ્ટી. પછી આ બધા મસાલા આવી ગયા છે. પાપડ, વઘારનો મસાલો, સવાણું, આ વઘારનો મસાલો અને આપણે છે આખું લસણ. તો ચાલો, જો આપણે આજે આખા લસણનું શાક બનાવવાનું છે, તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાઈ રહીજો. અને જો આપણે સીવી આજે મહેમાનના ગામમાં સીવી ભાઈ, આંબરડી ગામ આવી ગયા છીએ પાછા પ્રોગ્રામમાં. એ જે બધા ગયા છે આમ પડામાં ખેડ વાડીમાં લેવા વસ્તુ, અને આપણે બધું ટેસ્ટી બધું લઈને આપણે સારું કરવા સફાઈ કીધું હાલો આપણે કામ શરૂ કરી દેવી. આમાં છે પાપડ, એમાં બદામ, એટલે કાજુ બદામ શું. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. અમે હમણાં બનાવી નાખ્યું આપણે સુપર સરસ મજાનું શાક. ચાલો, જો આપણે આખા લહણનું શાકની તૈયારી, તેલ નાખી દીધું છે કમ્પ્લીટ. આખા લહણના શાકની તૈયારી ચાલી રહી છે એમ આપણે. અને જો તેલ નખાઈ ગયું છે કમ્પ્લીટ આપણે સિંગ તેલ. અને જો હવે પાછો આપણે વઘાર કરી નાખ્યો એનો. ચાલો વઘાર નાખી દઈએ. અને હવે નાખ્યું આપણે લસણ, આખું લસણ. ચાલો ઘડીક એને સડવા દઈએ લાવીને. છે હવે જો ટેસ્ટફુલ લસણનું શાકની તૈયારી, ફૂલે ફૂલ લસણનો વઘાર શરૂ થઈ ગયો છે. ઘડીક સડવા દેવી. ચાલો તો લસણનું શાક સડી રહ્યું છે આપણે. તમે કઈ રીતનું બનાવો છો તો જણાવજો. અમે જો આ રીતનું આખા લસણનું શાક બનાવીશું. તો આ આદુ નાખી દીધી, આદુ લસણની ટેસ્ટી, આ આદુ લસણની ટેસ્ટી આવે તો આપણે ચાલો આદુ લસણની ટેસ્ટી પણ નાખી દીધી છે. હવે આદુ લસણ બધી ટેસ્ટી આવે એમાં ગ્રેવી તૈયાર કમ્પ્લીટ. તો ચાલો, તો હવે તો શાક નાખી દીધું, મરચાં લીલા આપણે અંદર. લીલા મરચાંનું કટિંગ કરી નાખી દીધું જરાક. હા ભાઈ, સીમમાં પ્રોગ્રામ છે એટલે તો લાઇટિંગનું થોડીક તકલીફ હોય. હવે નાખી દીધા ડુંગળીની ગ્રેવી, ડુંગળી, લસણ.
ડુંગળી લસણની ગ્રેવી છે સરસ. અને હવે આપણે પછી તો જો ગ્રેવી કમ્પ્લીટ નખાઈ ગઈ, પછી પાછું હલાવી નાખ્યું. હવે એને બધી ગ્રેવી પણ સડી જાય, એકમેક થઈ જાય અંદર. કારણ સીમમાં પ્રોગ્રામ કર્યો છે ને લાઇટને થોડુંક તકલીફ, લાઇટ તો હતી પણ ડીમ હોય. જો અમારા કારીગર છે, નાખી દીધી જરાક લસણ, એટલે હળદર, લસણ શું હળદર નાખી દેવી. એકમેક થઈ ગઈ હળદરનું સરસ. અને તે શાક બાક બનાવે એક નંબર, ફર્સ્ટ નંબર શાક. જો ટમેટાની ગ્રેવી નાખી દીધી. હવે આપણે નાખ્યા ટમેટાની ગ્રેવી. ચાલો, જો ટમેટાની ગ્રેવી નખાઈ ગઈ હવે કમ્પ્લીટ. ગ્રેવી પણ એકમેક કરી નાખીએ એટલે ગ્રેવી પણ ટમેટાની પણ ગ્રેવી પણ સડી જાય. કારણ કે શાક બન્યું ફર્સ્ટ નંબર થાય તૈયાર. આમ જો એક આપણે તો કોઈ દી નથી બનાવીને ખાધું, પણ આજે આપણે પહેલી વાર છે ભાઈ આખા લસણનું શાક. સુપર હિટ શાક બની ગયું. આપણે નાખી દીધું મરચું લાલ લાલ ચટણી. જેટલું આપણે તીખું ના રાખવું હોય એટલું આપણે ચટણી નાખવાની, તીખી ચટણી મરચાંની. તો અમારે તો બધા ફૂલ તીખું ખાવાવાળા છે આજે પ્રોગ્રામમાં.
કારણ કે તીખામાં તીખું ખાવાવાળો હું એક ઓછો, બાકીના બધા ફૂલે ફૂલ તીખું ખાવાવાળા બધા છે, એક છે એક. હલો, હમણાં તમને બતાડીશું, પણ લાઇટ ના છે ભાવ દેખાય છે નહીં બહુ, પણ દેખાડે છે અમારા મિત્રોને બધાને. અમે એટલા પ્રોગ્રામમાં સીવીએ. શાક થાય ફર્સ્ટ નંબર તૈયાર થયું છે, એક નંબર. એને ખાવું હોય ને કીજો ને વી આવજો, કારણ કે હવે તો અમે ખાઈ લીધું છે ત્યારે તો, કારણ કે અમારા રાતનો પ્રોગ્રામ છે એટલે તો. પણ પછી ફરીથી પ્રોગ્રામ બનાવી ત્યારે વાત. અને શાક બને ફર્સ્ટ. અને ભાઈ કારીગરે એવો હશે ભાઈ આખા લહણના શાકનો. લહણનો ગાંઠિયો હતો તમારે આમ છૂટો ન પડો માળો રે, કારણ કે આખે આખું નાખવાનું ખોલ્યા વગરનું ભાઈ, એટલે છૂટો ન પડે. આપણે ત્યારે નથી ખાધું, પણ આ બધા ખાવાવાળા એમ કહેશે મજા આવે એમ, પણ આપણે પહેલી વાર સીવી આખા લહણના શાકમાં. તો ચાલો, જો લસણનું શાક આપણું તૈયાર થઈ રહેવામાં આવી ગયું છે હવે. હવે આ નાખી દીધું થોડુંક આપણે, થોડીક શીંગ હતી, થોડીક કાજુની અને થોડીક દ્રાક્ષ હતી. જ્યાં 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 નાખવું હોય સરસ નખાઈ રહ્યું બધું. હવે નાખી દીધું જરાક નમક, રામરસ. આપણે થઈ રહેવા એવું છે તૈયાર શાક. જો હહડી ગયું કર્યા ઘરનું હવે. અને તે હવે સડવા માટે તૈયારી થઈ ગઈ છે આપણે શાક સડવા માટેની. અને તે આખા લહણનું શાક ભાઈ શિયાળામાં ખાવાની વાર જ મજા આવે, કારણ તે ગરમ ભાઈ. અને તો હવે પાપડ શેકવાનું શરૂ કરી દીધું આપણે ભઠ્ઠામાં. એક વાર શાક સડે છે એની ભઠ્ઠામાં પાપડ શેકવાનો. અમારે વિપુલભાઈ ચાલો હું પાપડ શેકી નાખું. દેશી ચૂલાના પાપડ જોઈ લો સર. અરે વિપુલભાઈ કારીગર છે પાપડ શેકવાના. જુઓ ચૂલામાં દેતવા કાઢ્યો, દેતો આમ શેકવાનું શરૂ કર્યું. કીધું તળવી આપણે, કે નહીં તળવાની કે શેકવાસ. એની પાસે શાક ચડી રહ્યું છે. હાલો ગરમ મસાલો નાખી દીધો હવે અંદર. અને એની પાસે અમારે તો વિપુલભાઈ એટલે પાપડ શેકી રહ્યા છે ત્યાં કણે.
અમારા વિપુલભાઈ જોવા પાપડ શેકી રહ્યા છે. સન કારીગર, પાપડ શેકવાના સ્પેશિયલ કારીગર છે અમારે. હા, દેત વાય ને એ ઓછો પીડ્યો ને એમ. સ્પેશિયલ પાપડ શેકવાના કારીગર છે અમારે વિપુલભાઈ. ભઠ્ઠીમાંથી દેશી પાપડ. હા, અમારા મિત્રો જો આમ બધા પ્રોગ્રામમાં આવ્યા છે રાતે. સર જમાવટ જ હોય. અને જો આપણું શાક તૈયાર થઈને જો ડીશોમાં પીસાઈ ગયું છે. આ બધા અમારા મિત્રો છે, બધા પ્રોગ્રામમાં સાથે. જો આ બધા એમાં પ્રોગ્રામમાં આવ્યા છે રાતે ભાઈ શાક ખાવા, આખા ડુંગળ આખા લસણનું. જો અમારે એને શરૂ હતા કહી દીધું, મારે એને શરૂ કરી દીધું ખાવાનું. જો અહીંયા પીરસે છે એને શરૂ કરી દીધું. છાશ, પાપડ, આખા લસણનું શાક. આ મિત્ર છે અમારે તો. ના ભાઈ, આપણું આખું લસણ પહેલાં ઊનું એટલે થોડું થોડું બધાય લીધું, કીધું નકર ઠરશે નહીં હબ. તો ચાલો આખા લસણનું શાક ખાવા માટે પધારો અમારે વિપુલભાઈની વાડીએ. તો શાક થઈ ગયું છે આપણું તૈયાર, ટેસ્ટ ફૂલ. તો આ રીતનું આખા લસણનું શાક હોય. જો કીધું આ ઊનું વરાળું નાખે, કીધું આખી થાળીમાં કરો ઠરે.